તમને મારી પાછળ જે દેખાઈ રહી છે ને તે ભીમની ઘંટી છે. મિત્રો, હું અત્યારે છું મહાભારતના ટાઈમમાં પાંડવો જે જગ્યાએ રહેતા હતા ને એ જગ્યા ઉપર છું અને આ જગ્યા આવેલી છે Jambughodaના જંગલની વચ્ચો. Hello guys, welcome back to my.
કહેવામાં આવે છે, અહીંયા લખેલું બી છે કે ભીમ જ્યારે અનાજ લઈને આવતા હતા તો એ અનાજને એ ઘંટીની અંદર દળતા હતા. તો એ ઘંટી અહીંયા મોજૂદ છે, પાંચ હજાર વર્ષ જૂની ઘંટી છે અને એ જગ્યા અહીંયા ઉપર છે. હું તમને બતાવું કે એ જગ્યા કેવી હતી અને આપણે તમને આ જગ્યા કેવી લાગી. અત્યારે થોડો સવારથી વરસાદનો વાતાવરણ છે તો બહુ જ મસ્ત એટમોસ્ફિયર છે, ઠંડો પવન આવી રહ્યો છે, તાપ નથી અને બહુ જ મજા આવી રહી છે. આજે ગીર્દી બી ઓછી છે કારણ કે રૂટીન દિવસ છે. અહીંયા મંગળવારે ને શનિવારે અને સન્ડે આ ત્રણ દિવસે ગીર્દી વધારે હોય છે, કારણ કે મંગળવારે હનુમાન દાદાના દર્શન કરવા લોકો આવતા હોય છે, શનિવારે બી હનુમાન દાદાના દર્શન કરવા લોકો આવતા હોય છે અને સન્ડેનો ટાઈમ તો તમને ખબર છે કે લોકો ફ્રી હોય એટલે બધે નીકળી જાય છે. તો આજે થોડો ટાઈમ હતો મારી જોડે, હું અહીંયા આવી ગયો છું અને હું તમને ઉપર લઈ જાઉં કે ભીમની ઘંટી કઈ જગ્યાએ હતી ને એ તમને હું બતાવું. મિત્રો, આપણી પાછળ તમને આ જે પોસ્ટર દેખાયું છે ને, એ પોસ્ટરની અંદર લખવામાં આવ્યું છે કે જંગલમાં ઝાડપાન તોડવા નહીં, પકડાશો તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને સાચી વાત છે, કારણ કે આપણે તો કુદરતી સંપત્તિનું જતન કરવું જોઈએ અને ગંદકી ના કરવી જોઈએ અને કુદરતી સંપત્તિને નુકસાન ના પહોંચાડવું જોઈએ. તો બહુ જ સરસ આ રીતે અમુક અમુક ટાઈમ આગળ જઈએ ને એટલે આવા બોર્ડ મારેલા છે, પાન પડીકી, ગુટખા કે પ્લાસ્ટિક પર સંપૂર્ણ પ્રતિબંધ છે આ વિસ્તારની અંદર, થૂકવું નહીં અને ચોખ્ખાઈ રાખવી, જે આપણી આવનારી પેઢી માટે બહુ જ સારું છે. અને મને અત્યારે એટલી સરસ ફીલ આવી રહી છે ને કે આખા જંગલની અંદર હું એકલો જ છું અત્યારે અને મને બહુ મજા આવી રહી છે, કારણ કે મને આવી જગ્યામાં એકલવાયું ફરવાની બહુ મજા આવે છે. અને તમે મારા જૂના વ્લોગ બી જોયા હશે કે હું આવી રીતે સોલો ટ્રાવેલિંગ મને બહુ ગમે છે. તો સોલો ટ્રાવેલિંગ કરવાના ફાયદા બી બહુ છે, એ જે મેં મારા જૂના વ્લોગ જોશો ને તો એની અંદર મેં બતાવેલું છે. તો ટ્રાવેલિંગ મારી નાનપણથી હોબી રહી છે અને હું ટ્રાવેલિંગ અત્યારે કરું જ છું અને કરતો રહીશ અને મારો એક્સપિરિયન્સ તમારી લોકો જોડે શેર કરતો રહીશ. અને બસ હવે ભીમની ઘંટી આવવાની થોડીક જ વાર છે, આગળ ઘંટી આવે એટલે હું તમને જગ્યા બતાવું.
હું ફાઇનલી ભીમની જે ઘંટી છે ને ત્યાં આવી ગયો છું અને અહીંયા બોર્ડ મારેલું છે, તમે વાંચી શકો છો કે પાંડવો વનવાસ દરમિયાન ભીમ અહીંયા અનાજ દળતા હતા, તે ભીમની આ ઘંટી છે. બહુ પૌરાણિક જગ્યા છે, પાંચ હજાર વર્ષ જૂની જગ્યા છે અને ગુજરાત ટુરિઝમનું પણ બોર્ડ પાછળ મારેલું છે. તો મિત્રો, આ જગ્યાએ આવો, આવી જગ્યા બહુ ઓછી છે ગુજરાતની અંદર અને તમને વડોદરાથી અમદાવાદથી બહુ નજીક છે આ જગ્યા. તો તમે અહીંયા આવો અને એનો દર્શન કરીને લુત્ફ ઉઠાવો. બહુ સરસ જગ્યા છે, જંગલની વચ્ચોવચ્ચ છે. તમને ટ્રેકિંગનો બી થોડો અનુભવ થશે, કારણ કે અમે નીચેથી ઉપર આવ્યા, થોડું ટ્રેકિંગ જેવું છે. બહુ સરસ જગ્યા છે અને મહાભારતના ટાઈમની ઐતિહાસિક વસ્તુ તમને જોવા મળશે. તો ખૂબ જ સરસ સાઇટ છે. તો મિત્રો, હું તમને ભીમની ઘંટી નજીક મારી પાછળ જે દેખાઈ રહી છે ને તે ભીમની ઘંટી છે, જે ભીમ અહીંયા અનાજ દળતા હતા. તો મિત્રો, અહીંયા કોઈ જ એવી ફીસ નથી, ટોટલી ફ્રી છે. ગુજરાત ટુરિઝમનું પણ અહીંયા એડવર્ટાઇઝનું પાછળ બોર્ડ લાગેલું છે, તમને દેખાઈ રહ્યું છે. તો મિત્રો, બહુ જ સારી પ્લેસ છે અને આવી ઐતિહાસિક જગ્યાઓ તમારા બાળકોને બી તમે બતાવશો ને તો એમને આપણો ઇતિહાસ ખબર પડશે, આપણો હિન્દુ સંસ્કૃતિનો ઇતિહાસ ખબર પડશે. તો હું તો એવું કહું છું કે મિત્રો, તમે ઘરના બધા જ મેમ્બર આપવા માટે અને ખાસ તમારા બાળકોને આવી જગ્યા પર લઈને આવો. તમારા બાળકોને તમે આવી જગ્યા પર લઈને આવશો ને તો બાળકોને જાણવા મળશે, એમને આપણી સંસ્કૃતિ વિશે ખબર પડશે, એમને બી ખબર પડશે કે મહાભારત શું હતું, પાંડવો કોણ હતા, કેવી રીતે રહેતા હતા, કઈ જગ્યા હતી. તો આ બહુ પવિત્ર જગ્યા છે અને મને તો અત્યારે એટલું સારું ફીલ થઈ રહ્યું છે ને કે પાંડવો જે જગ્યાએ રહેતા હતા ભીમજી અહીંયા આગળ ઘંટી દળતા હતા એ જગ્યાએ અત્યારે હું ઊભો છું. તો આ જગ્યા અત્યારે આટલી સરસ છે તો એ ટાઈમે કેટલી સરસ હશે. તો મિત્રો, તમે જરૂરથી આ જગ્યા પર આવો. મહાભારતનો ઇતિહાસ છે, તમને જાણવાની બહુ મજા આવશે. બહુ સરસ ઇકો ટુરિઝમ સાઇટ છે, ફ્રી ઓફ ચાર્જ છે, કોઈ ચાર્જ છે નહીં અહીં આગળ. પાર્કિંગનો બી ચાર્જ નથી, આવવાનો બી ચાર્જ નથી, કોઈ વસ્તુ જોવાનો બી ચાર્જ નથી. તો હું તમને રિક્વેસ્ટ કરું છું કે તમારી ફેમિલીને લઈને જરૂરથી એકવાર આ પ્લેસ ઉપર જરૂરથી. અને મિત્રો, હું મારો આ વીડિયો અહીંયા પૂર્ણ કરું છું. તો મળીએ મારા નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી, બાય બાય, ટેક કેર.